એ ghoghi બચાવ, ઢગલામાં અમે ઊંડા ઉતરતા જ જાય છી. હવે ઢગલાની ઉપર આવી ગયા આપણે. હાલે મુનિયા, જલ્દી આમ વેતો થા, નકર ઢગલામાં ડૂબી જઈશ, મૂંઝાઈને મરી રહીશ. આમ હાલ બહાર નીકળ, તારી વાહે તો હુંય ઢગલામાં ગરી ગઈ. હા, આ બધી વસ્તુ અહીંયા પહોંચી ગઈ રાણકાગડી. હાલ હાલ, હવે છે ને હેલ્મેટ પહેરીને આપણે કામે લાગી જાય. ટીટી, હું છે ને લાલ હેલ્મેટ પહેરું છું ને તું પીળો હેલ્મેટ પહેર લે, હાલ. હા બાપા, લાવ ને, હું પીળો હેલ્મેટ પહેરી લઉં. અહીંયા ક્યાં મૂર્તિઓ જોવા આવે છે? એ ટીટી, બૈના બૈના પોપકોર્ન બૈના. વાટકો એક નાખ્યા ને તોય જો કેટલા બધા બૈના જો. એ અહીંયાથી થોડીક આઘી ઊભી રે, પોપકોર્ન હમણાં ઉડી ઉડીને તારા મોઢા ઉપર આવશે. ટીટી, હું શું કહું છું, આપણે છે ને બીજી કાંઈ મહેનત કરવાની નથી થતી. આપણે બે આ ખુરશી ઉપર બેઠા બેઠા જોશી. મશીન ચાલુ કરી દીધું છે અને આ ગુણી ભરી છે ને મકાઈ દાણાની, આખી ગુણી છે ને આ મશીનમાં નાખી દે, હાલ. રાણકાગડી, તારો ઉપરનો માળ ખાલી છે ને તોય કંઈ કંઈક તું મગજ હોય ને એવી વાતો કરી નાખે છો. ઈ આઈડિયા તે સારો આપ્યો. હાલ, આપણે બે ગુણી આમાં નાખી દે મશીનમાં, પછી બેઠા બેઠા જોવાનું, એ પોપકોર્નનો વરસાદ થશે ધબા ધબી. ટીટી, તે જોયું? મુગેમ્બો ખુશ હુઆ. એક હાથે મેં ગુણી ઉપાડી, એક હાથે. હવે એક હાથ વાળી ની, બે હાથે પકડ, બે હાથે પકડ. એક તો તારા ટાંગાય છે ટીટોડીના ટાંગા જેવા, અને ટાંગો તૂટી ગયો ને તો પછી સામરૂપના ટાંગા ફિટ કરવા પડશે તારે. જોયું ને ટીટી, મારો આઈડિયા કામ કરી ગયો ને? એ પોપકોર્નના ઢગલા માંડ્યા થવા ઢગલા. ચાલે રે ચાલે રે મારું પોપકોર્ન મશીન ચાલે, ચાલે રે ચાલે રે મારું પોપકોર્ન મશીન ચાલે. ચકચુમ ઢગલા ચકદુમ ઢગલા, પોપકોર્નના ઢગલા થાય. અરે ટીટી, આ તો ગુણી એક આપણે નાખી તો દીધા, હવે તો આ ઢગલો માંડ્યો મોટો થાવા. આપણે ભરી હીને બાચકામાં તોય પહોંચી નથી વળતા. હવે શું કરવું ટીટી? હવે શું કરશી? આવડો મોટો આખું સાલિયું ભરી લીધું ને તોય પોપકોર્ન તો નીકળ્યા જ રાખે છે, મશીનમાંથી નીકળવાનું બંધ જ નથી થતું. હવે શું કરશું? બંધ કર મશીન, બંધ કર. આ તો મશીનની અંદર દટાઈ ગયું ને રાણકાગડી, મશીન મેં બંધ કરી દીધું તોય પોપકોર્ન તો ફૂટ્યા જ રાખે છે. હવે શું કરશી? આ તો રૂમમાંથી પોપકોર્ન બહાર નીકળશે, આખો રૂમ ભરાઈ ગયો. જલ્દી હાલ, ખુરશી ઉપર ચડી જાય, નકર આપણે પોપકોર્નમાં ડૂબી જાશી. અરે રાણકાગડી, તારી વાત નો માયની હોત ને તો સારું હતું. હું કેમ ભૂલી ગઈ કે તારો ઉપરનો માળ ખાલી છે એમ. મને કહે છે મારો ઉપરનો માળ ખાલી છે એમ. તારો ઉપરનો માળ ભરેલો હોય તો પછી તારે મગજમાં આવે એમ કરે ને, હું કહું એમ તું શું કામ કરસ? અને પછી મારા નામ દે છે. અત્યારે બાજવાનો ટાઈમ નથી, કંઈક આઈડિયો મારી, નકર આ છે ને પોપકોર્ન તો શેરીમાં નીકળશે બહાર ઉભરાઈ ઉભરાઈ. મમ્મી, આવલો મોટો પોપકોર્નનો ઢગલો, ઢગલો, મારે પોપકોર્ન ખાવા છે, હું ઢગલા ઉપર જાઉં.
આવશું. આ પંચાતડી પહોંચી ગઈ, જો આને ખબર પડી ગઈ રાણકાગડી. ખબર તો પડે જ ને હવે તારા ડોહા પોપકોર્ન બધાય છે ને શેરીમાં ઢગલો થયો લાગે છે, તો જ આ પોઈચી લાગે છે શીલા, નહીતર શીલા નો આવે. એ ટીટી ફઈ, આ શું કર્યું તમે? ઉડી ઉડીને શેરીમાં છે ને પોપકોર્ન આવે છે તે મેં તો જોયું કે આ કેની ઘરેથી આવે છે, પણ તમારા ઘરેથી ઉડી ઉડીને આવતા તા. તમારા હોલમાં એવડો મોટો પોપકોર્નનો ઢગલો થઈ ગયો છે, આ શું કર્યું તમે? એ અમે પોપકોર્નનો બિઝનેસ ચાલુ કર્યો છે. એ તમારે ભલે બિઝનેસ કરવો હોય પોપકોર્નનો, પણ આ ઢગલો હવે શેરીમાં બહાર નીકળે છે, બંધ કરો હવે પોપકોર્ન બનાવવાનું. પણ શીલા, મશીન તો બંધ કરી દીધું તોય પોપકોર્ન નીકળા જ રાખે છે, નીકળા જ રાખે છે. હવે શું કરવું? તો તમારે મુનિયાને જલ્દી જલ્દી ઢગલા ઉપરથી નીચે ઉતારવો પડશે. બાપા, મુનિયા આવતો રે, નકર મુનિયો ઢગલામાં દટાઈ જશે. મુનિયા આવતો રે જલ્દી, ઢગલામાં દટાઈ જઈશ, ગોઈતોય નહીં મળ. હવે તો રાણકાકડી આ ઢગલો મોટો થતો જઈશ, મને એમ છે આપણે દટાઈ જવાના છીએ આમાં. આ ટીટીભાઈ બચાવો, અમે ઢગલાની અંદર ગરી જાય છે ને આ ઢગલો મોટો જ થતો જાય છે. હવે શું કરવું? તમને કોણે કીધું તો આ ઢગલાની અંદર જાજો એમ? હવે મારે તમને કેવી રીતે બચાવવા? આ ઢગલો તો વધતો જ જાય છે. એ ઘોઘી બચાવ, ઢગલામાં અમે ઊંડા ઉતરતા જ જાય છીએ.
તને નહોતું કીધું ઘોઘી, આ પોપકોર્નની નદી છે ને ઈ આપણા ઘરમાંથી જ નીકળે છે. મને ખબર તો હતી જ, આપણે જઈશી ને ત્યાં આ બે વાહેથી કાંઈક કાંડ તો કરશે જ.
રાણકાગડી માસી, ટીટી ફઈ ક્યાં ગયા છે? ઢગલામાં દટાઈ નથી ગયા ને અંદર? ઈ એ તારી પાછળ ઊભી ટેબલ ઉપર ચડીને, જો અમને બચાવતી એ નથી. આ બધાય કામ એના છે. એને જ આ પોપકોર્નની છે ને ગુણીન મશીન ને બધું મૂક્યું હતું અને આ ઢગલો એને જ કર્યો છે. એને પોપકોર્નનો બિઝનેસ ચાલુ કરવો હતો એટલે. લે શીલા ભાભી, તમે પોપકોર્નના બિઝનેસમાં પાર્ટનર છો, તમે અંદર ઢગલામાં પડ્યા છો તી. ટીટી ફઈને તમે બે પોપકોર્નના બિઝનેસમાં પાર્ટનર થયા એમ ને? એ ઘોઘી, ના, મારે આનું પાર્ટનર નથી થાવું. મને ખબર છે, હું આ બેયની પાર્ટનર થાઉં તો મને ડુબાડે જ ગમી આ બે. આ તો પોપકોર્નનો અવાજ મેં ફટફટ સાંભળ્યો ને અને પોપકોર્ન ઉડી ઉડીને શેરીમાં આવતા હતા બહાર, એટલે હું ને મુનિયો જોવા આવ્યા તો પોપકોર્નનો ઢગલો હતો ને એમાં મુનિયો બેહી ગયો, તો હું એને લેવા ગઈ તો હું અંદર ખૂચી ગઈ ને મને બચાવવા રાણકાગડી માસી આવ્યા તો એ અંદર બેહી ગયા પોપકોર્નના ઢગલામાં. હવે જલ્દી અમને કાઢ અહીંથી, આ ઢગલો છે ને વધતો જ જાય છે.
ઘોઘી, તને કહું છું, આપણા રસોડામાં ઓલી દોરી પડી છે ને એ જલ્દી લઈ આવ, નાડા જેવું દોરું છે ને ઈ. આ બુદ્ધિનું બારદાન તો ઊભા ઊભા છે ને જોયા જ રાખશે બધું.
ઘોઘી, આ મદનિયું મને બુદ્ધિની બારદાન કહે છે ને મને એમ થાય કે આ મદનિયાને ઉપાડીને છે ને આ ઢગલામાં નાખું, પછી પાણીમાં કેમ છપાક થાય એમ આ મદનિયાને ઉલારીને એમાં નાખું ને એટલે પોપકોર્નની આજુબાજુમાં બધે ઉડે, શેરીમાં ને બધે.
નાખું આ મદનિયાને ઉપાડીને અંદર? ના બાપા, ટીટીભાઈ, તમે બહુ બુદ્ધિશાળી છો. તમારા આગળ બિઝનેસ શીખવાના તો મારે ક્લાસ કરવા પડશે. મમ્મી, હું જલ્દી દોયડું લઈ આવું. લ્યો શીલા ભાભી, રાણકાગડી માસી, આ દોયડું નાખ્યું, લ્યો, આને પકડી લ્યો, પછી અમે ખેંચી એટલે તમે બહાર આવતા રહ્યો. આ ઢગલામાંથી જલ્દી બહાર નીકળો, નકર મૂંઝાઈને મરી જાશો. લ્યો ટીટીભાઈ, ખેંચાવો તો ખરા, શું ઊભા ઊભા જોવો છો? શીલા, જલ્દી પેલા તું નીકળી જા, તને બહુ બીક લાગે છે ને, એટલે પછી હું નીકળું બહાર ઢગલામાંથી. હવે તો દોયડું હાથમાં આવી ગયું છે ને, એટલે હવે વાંધો નહીં આવે, ઢગલાની ઉપર આવી ગયા આપણે. હાલે મુનિયા, જલ્દી આમ વેતો થા, નકર ઢગલામાં ડૂબી જઈશ, મૂંઝાઈને મરી રહીશ. આમ હાલ બહાર નીકળ, તારી વાહે તો હુંય ઢગલામાં ગરી ગઈ. આવતા રહ્યો રાણકાગડી માસી, આવતા રહ્યો. મમ્મી, આપલે આવો ઢગલો છે ને ગલમાં કલવો છે, પછી હું રોજ રમીશ હો. ઢગલા વારી, હવે બંધ થાને, તારી વાહે તો મારે પોપકોર્નના ઢગલામાં છે ને ધુબાકો મારવો પડ્યો, ડૂબતા ડૂબતા રહી ગઈ હું તો. એ ટીટી ફઈ, હવે આમ મરો, આમ મરો, શું ઊભા ઊભા ઢગલા હામું જુઓ છો કે તમારે ડૂબીને મરવું છે પોપકોર્નના ઢગલામાં? હું ઈ વિચારું છું કે આખા ગામમાં પોપકોર્નની નદીઓ વહેતી થઈ ગઈ, હવે આને વેચવા ક્યાં જાશે? પોપકોર્નના ઢગલામાં ધુબાકો માર્યા પછી તો મારા પગ આવી રીતે થઈ ગયા, અકળાઈ ગયા મારા હાથ ને પગ. રાણકાગડી માસી, તમે ઈ જ લાગના છો, પોપકોર્નના ઢગલામાં છે ને ગરી ગયા ને ઈ બરાબર કર્યું. તો તમારે ટીટી ફઈને સાથ ન દેવાય ને? શું કામ એને કીધું કે હાલો હું તમને પોપકોર્ન બનાવડાવું?
હવે તો ટીટીફાઈ તમારી ખેર નથી. આ બધાય પોપકોર્ન છે ને તમે વેચી આવો ને પછી જ ઘરમાં કરજો. હાલો, ઘરની બહાર નીકળો. પોપકોર્નનો બિઝનેસ ચાલુ કરવો હતો ને, હાલો હવે આ પોપકોર્નની ગુણીયું ભરી ભરીને આજુબાજુના ગામમાં જાઓ તમે ને રાણકાગડી માસી વેચવા.
આ તો સારું કર્યું ઘોઘી, તું ને તારા હાહુ બે ટાઈમે આવી ગયા, નકર આ પોપકોર્નના ઢગલામાં અમે તો મૂંઝાઈને મરી રે, તમને કોણ બચાવત? હું એમ વિચારું છું કે રાણકાકડી, આપણે છે ને આ પોપકોર્ન બધાય અમેરિકા મોકલાવી દઈએ એક પ્લેન ભાડે કરીને. એ ટીટી ફઈ, તમે હવે ઘણું વિચાર લીધું, હવે તમારે કાંઈ નથી વિચારવું. બસ હવે તમારા વિચારોને છે ને વિરામ આપો, વિરામ આપો. એ હાલો મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ વીવર્સ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. આમ જુઓ, અમારા ટીટી ફઈ રાણકાગડી માસીએ ઘરમાં છે ને પોપકોર્નનો દરિયો કરી દીધો, દરિયો. મારા વાલા, બે બાચકા ભરીને મોકલાવું તમારી ઘરે પોપકોર્ન? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, હાલો પોપકોર્ન ખાવા.